IOCની પાઇપલાઇનમાં પંચર કરીને ઓઈલ ચોરી કરવાનું કાવતરું ઘડી ahmedabad આવેલા રમેશ યાદવને ahmedabad crime branch બાતમીના આધારે ઝડપી પાડ્યો. રમેશ યાદવ ઓઈલ ચોરીનો માસ્ટર માઇન્ડ છે. ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાંથી પસાર થતી IOCની પાઇપલાઇનમાંથી અસંખ્ય પંચર કરીને કરોડો રૂપિયાનું ઓઈલ ચોરી કર્યું હોવાનું તપાસમાં ખુલ્યું છે. રમેશ વર્ષ 2000માં અડાલજ અને દેહગામમાંથી ઓઈલ ચોરીમાં પકડાયો હતો.
આંતરરાજ્ય ઓઈલ ચોરીના જે મુખ્ય સૂત્રધાર છે એમને crime branch Ahmedabad શહેર દ્વારા ધરપકડ કરવામાં આવેલ હતી અને એમને પૂછપરછ દરમિયાન આ વ્યક્તિ IOCના જે પાઇપલાઇન જે સલાયાથી મથુરા તરફ પસાર થાય છે એ પાઇપલાઇનમાં સંખ્યાબદ્ધ પંક્ચર પાડી અને બહુ મોટા પ્રમાણમાં ક્રૂડ ઓઈલની ચોરી કરી અને આખો એક ગેંગ દ્વારા ચોરી કરી અને ચોરી કરાવડાવી અને રિસીવર્સને બહુ મોટા પ્રમાણમાં ક્રૂડ ઓઈલ વેચેલ હોવાનું પર્દાફાશ થયેલ છે.
ahmedabadના અસલાલીની ONGC ખાતે રમેશ યાદવ સિક્યોરિટી તરીકે નોકરી કરતો હતો. એક વર્ષની નોકરી દરમિયાન ઓછી માત્રામાં ઓઈલ ચોરી કર્યા બાદ તેણે ઓઈલ ચોરી કરવાનો વ્યવસાય બનાવી દીધો. રમેશ યાદવે ગુજરાત અને હરિયાણાના નિષ્ણાત પંચર કરતા માણસોની ગેંગ બનાવી અને આ ગેંગના સભ્યો પાઇપલાઇનમાં વાલ્વ બેસાડી અથવા લાઇનની જગ્યાએથી 50થી 100 ફૂટ જેટલી વધારાની લાઇન લંબાવીને ઓઈલ ચોરી કરતા હતા. રમેશ યાદવે 3 વર્ષમાં 7 કરોડની કિંમતનું ઓઈલ ચોરી કર્યું છે.
અત્યાર સુધીમાં જેટલા જે 7 પંક્ચરના જે ગુનાઓ દાખલ થયેલા છે એમાં મુખ્ય સૂત્રધાર સુધી હજી સુધી કોઈ પણ ગુનામાં ડિટેક્ટ થયેલ ન હતું અને આખું જે પર્દાફાશ થયેલ છે એમાં જે પંક્ચર પાડવા માટે જે ગેંગ છે એ ગેંગ માટે અલગ માણસોનો ઉપયોગ કરે છે. એમાં હરિયાણા અને ઇવન ગુજરાતમાંથી પણ 3 માણસોનો આખી એક ટોળકી છે જેને પંક્ચર પાડવા માટે અને પંક્ચર પાડીને એની અંદર પછી ક્લેમ્પ વગેરે મૂકીને એને બિલકુલ વર્કિંગ કન્ડિશનમાં બનાવે છે અને પછી પાઇપ સાથે જોડાણ કરીને એને યોગ્ય જગ્યા ઉપરથી ટેન્કરોમાં બહુ પુષ્કળ પ્રમાણમાં ક્રૂડ ઓઈલ ભરીને અને આ રીતે ચોરી કરેલ હોવાનું જણાઈ આવેલ છે.
ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાંથી ક્રૂડ ઓઈલની ચોરી કરીને દિલ્હીના 3 રિસીવર લીલાજી, ખન્નાજી અને લાલાજીને વેચી દેતા હતા. આ ટોળકીએ મથુરામાં 2 પંચર, રાજસ્થાનના ભરતપુર અને અજમેરમાં 5 પંચર અને ઉત્તર પ્રદેશમાં 2 પંચર કરીને 92 ટેન્કર ક્રૂડ ઓઈલ ચોરી કર્યું હતું. એક ટેન્કરમાં 25,000 લીટરનો જથ્થો સમાય છે. ક્રૂડ ઓઈલની બજાર કિંમત રૂપિયા 30 પ્રતિ કિલોગ્રામ હોય છે. રમેશ યાદવ રિસીવરને આ ઓઈલ પ્રતિ કિલો રૂપિયા 10થી 12ના ભાવમાં વેચી દેતો હોવાનું તપાસમાં ખુલ્યું છે. આ ઉપરાંત પંચર માટે બોલાવાતા મજૂરો અને નિષ્ણાતોને કલાકના રૂપિયા લેખે મજૂરી ચૂકવતો હતો.
પ્રાથમિક પૂછપરછ દરમિયાન એ મથુરા જિલ્લામાંથી 2 પંક્ચર પાડેલ છે અને ભરતપુર એટલે રાજસ્થાનમાંથી આના જે ડિસ્ટ્રિક્ટ છે એ રાજસ્થાન રાજ્યમાંથી ભરતપુર અને માં 4 અને અજમેરમાં 1, એટલે કુલ 5 પંક્ચર રાજસ્થાન રાજ્યની અંદર અને ઉત્તર પ્રદેશની અંદર 2. અને સમયાંતરે અલગ અલગ સમય ઉપર એ પંક્ચરમાંથી બહુ મોટા પ્રમાણમાં લગભગ 92 ટેન્કર્સ અને એક ટેન્કરમાં આશરે 25,000 જેટલું ક્રૂડ ઓઇલ ભરીને અને દિલ્હીના જે 3 સપ્લાયરો છે, જે રિસીવર છે, રિસીવર્સને ત્યાં એ સપ્લાય કર્યો છે અને લગભગ એની માર્કેટ વેલ્યુ એની કરીબ 7 કરોડ જેટલું થાય છે.
ઓઈલ ચોરીના આંતરરાજ્ય કૌભાંડમાં રમેશ યાદવની સાથે ઉત્તર પ્રદેશના વિમલેશ યાદવ, સોનુ ચૌહાણ અને વડોદરાના કાકાનું નામ ખુલ્યું છે. આ આરોપીઓએ એક મહિનામાં 50 ટેન્કર ઓઈલ ચોરી કર્યું હોવાનું તપાસમાં સામે આવ્યું. ahmedabad crime બ્રાન્ચે આરોપી રમેશ યાદવની ધરપકડ કરીને ઓઈલ ચોરી કેસમાં અજમેર પોલીસને સોંપવાની તજવીજ શરૂ કરી છે. આ ઉપરાંત ઓઈલ ચોરીના આંતરરાજ્ય કૌભાંડમાં સંડોવાયેલા આરોપીઓની શોધખોળ પણ શરૂ કરી છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે અનીતા પટણી, VTV, Ahmedabad.